પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એડવોકેટ હિતેશ ઇટવાલા આયોજિત સહયોગી સંસ્થાઓ સાથે ભારતની દરેક મહિલા અને એમના પરિવારો તથા ભણતી દીકરીઓએ ખાસ જોવા જેવી ફિલ્મ ફૂલેનું આયોજન વડોદરાના દીપ સિનેમા, વડોદરા ખાતે કરવામાં આવ્યું, જેમાં સર્વજન સમાજના વકીલો, ડોક્ટર, કોર્પોરેટરો, શિક્ષકો, સોશિયલ એક્ટિવિસ્ટના પરિવારો સાથે સાથે જોડાયા હતા. આ તમામ લોકો સ્વયંભૂ સ્વખર્ચે પોતાની ટિકિટ લઈને જોડાયા હતા. શો હાઉસફુલ થઈ ગયો હતો. 550 જેટલી બેસવાની વ્યવસ્થા હતી, જે તમામ ભરાઈ ગઈ હતી. જે લોકો ફિલ્મ ટિકિટ બુક કરવામાં રહી ગયા હતા, તેઓ બીજા મલ્ટીપ્લેક્સમાં જઈને ફૂલે ફિલ્મ નિહાળી હતી. ગઈકાલનો રવિવારે ફૂલે ફિલ્મના નામથી છવાયેલો રહ્યો. આગામી 3 મહિના બાદ ફરી એક નવી ફિલ્મ શો સામાજિક બાબતોને આધારિત છે, તેના માટે હું જાણકારી આપું તો તૈયાર રહેજો. આભાર પ્રગટ કરતી ઇમેજ સહયોગી સંસ્થાઓ સાથે મૂકું છું, સ્વીકાર કરશો. એડવોકેટ હિતેશ ઇટવાલા, રિપોર્ટર સંદીપ સોલંકી.
એક્ટિવિસ્ટ ગિરીશભાઈ રાઠોડ, તેમનું જબરદસ્ત સામાજિક કાર્યકર્તા, એમનું દેહાંત થયું, જેને લઈને આપણે દરેક જણ ખુરશી પર ઉભા થઈ જઈએ અને મૌન પાડીએ. ગિરીશભાઈ રાઠોડજીના માનમાં આપણે 2 મિનિટનું મૌન પાડીએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.